નમસ્તે ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું કે બે હજારના હપ્તા શરૂમાં બંધ થઈ ગયા હોય તેવા લોકોને શું કરવું જોઈએ. સૌપ્રથમ તેવા લોકોને બંધ થશે કે જે લોકોને આવક મર્યાદા વધુ હોય, જેમ કે સરકારે નક્કી કરેલી હોય કે આટલી આવક મર્યાદા સુધી જ તે આપણને ખેડૂતના બે હજારનો લાભ મળે, તો એનાથી જો વધારે આવક મર્યાદા થાય તો આપણે આ બે હજારના હપ્તાનો લાભ મળશે નહીં. જેની અંદર સરકારી કર્મચારીનો સમાવેશ થાય છે અને એવા ધંધાનો સમાવેશ થાય છે જે પ્રોફેશનલ હોય, જેમ કે લો, એલએલબી, પછી ડૉક્ટર છે, પછી એવા ઉદ્યોગપતિઓ છે, તેઓને બે હજારનો લાભ મળે નહીં. બીજા મુદ્દાની અંદર આપણે વાત કરીએ તો ઈ કેવાયસી કરવું ફરજિયાત છે. ઈ કેવાયસી જો કરેલું હશે તો તમારે બે હજારનો હપ્તો અટકશે નહીં. તેની અંદર ખેડૂત મિત્રોનો સર્વે કરવામાં આવે છે કે ભાઈ હયાત છે કે નહીં. ત્રીજા મુદ્દાની વાત કરીએ તો ફાર્મર રજીસ્ટ્રેશન. ફાર્મર રજીસ્ટ્રેશન જે ખેડૂત મિત્રોને બાકી હોય તેઓ બધા ખેડૂત મિત્રોને ફાર્મર રજીસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. જે હાલમાં બધા ખેડૂત મિત્રોને તેના ગ્રામ સેવકો દ્વારા સૂચિત કરવામાં આવે છે કે વહેલા તકે ફાર્મર રજીસ્ટ્રેશન કરી લેવું, નકર પછી તમારો બે હજારનો હપ્તો અટકશે. એટલે જે ખેડૂત મિત્રોને પોતાનું ફાર્મર રજીસ્ટ્રેશન કરવાનું બાકી હોય તે તે લોકો ફાર્મર રજીસ્ટ્રેશન કરી લે. ફાર્મર રજીસ્ટ્રેશન મોબાઈલમાં પણ કરી શકો, તમારા ગામમાં જે વીસી ઓપરેટર હોય ત્યાં પણ કરી શકાય અને શહેરી વિસ્તારની અંદર સીએસસી વેલી તરીકે ફરજ બજાવતા ઓપરેટરો હોય તેઓ પણ આ વસ્તુ કરી શકે છે. જો ફાર્મર રજિસ્ટ્રેશનની અંદર તમારો જમીનનો સર્વે કરવામાં આવે છે. ત્યાર પછી બેંક સીડિંગ. ઘણા ખેડૂત મિત્રોને ખ્યાલ હોતો નથી, એક કરતાં વધારે ખાતાઓ હોય છે તેઓ પાસે અને ખબર નથી રહેતી કે કયા ખાતાની અંદર પૈસા આવે છે. આધાર સીડિંગ એ એક સરકારી સબસિડી કેમ મળે તમને એના માટે કરવામાં આવે છે. સરકારી સબસિડીનો લાભ જો તમારે લેવો હોય તો આધાર સીડિંગ હોવું ફરજિયાત છે. આધાર સીડિંગનો મતલબ કે ગવર્મેન્ટ સાથે તમે ડાયરેક્ટ સીડ થાવ, એટલે કે ગવર્મેન્ટ સબસિડી તમને મળવાપાત્ર છે. બેંકની અંદર જાઓ, બધી બેંકો તમારે એકથી વધારે બેંકોમાં જો ખાતા હોય તો તમારી જે બેંકની અંદર આધાર સીડિંગ હશે તો જ તે તમને સરકારી કોઈ પણ, ખાલી આવડો સહાય નહીં બે હજાર, કોઈ પણ સરકારી લાભ તમને તે ખાતાની અંદર મળશે. ઘણીવાર ખેડૂત મિત્રોને પ્રશ્ન થતો હોય છે કે ભાઈ મેં બીજી ચોપડી આપી હતી ફોર્મ ભરતી વખતે, આવે છે બીજામાં. તો ઘણીવાર થતું એવું હોય છે કે ભાઈ એ ખેડૂત મિત્રોને ખબર નથી હોતી કે આધાર સીડિંગ આ બેંક આરે નહીં પણ પેલી બેંક આરે છે. ઘણીવાર ઘણાની બેંકો બંધ બંધ ખાતા બંધ કરાવેલા હોય છે તેની અંદર પૈસા પડતા હોય છે અને પછી પાછા શરૂ કરવા પડે છે. તો આ એક ખાસ નોંધ લેવી ખેડૂત મિત્રો માટે કે ભાઈ તેઓ લોકોને આ બાબતથી જાણીતું રહેવું અને જે બેંકની અંદર આધાર સીડિંગ હોય તે ખાતું જ તે આપવું, અથવા જે લોકોને ખબર ન હોય તો બધી બેંકોની અંદર આધાર સીડિંગ કઈ કઈ બેંકમાં છે તે તમે જાતે પણ ચેક કરી શકો છો, અથવા તમારી બેંક જે હોય ત્યાં પણ તમે ચેક કરાવી શકો છો કે આધાર સીડિંગ છે કે નહીં. અને છેલ્લું, ઘણીવાર ઘણા ખેડૂત મિત્રોને એક હારે હપ્તા આવતા હોય છે, પહેલો બીજો, તો એ પણ ઘણીવાર પહેલો હપ્તો ન આવે તો ઘણા ખેડૂત મિત્રો દોડ દોડવા મળે છે કે ભાઈ મારે બે હજારનો હપ્તો આવ્યો નહીં. ઘણીવાર થોડીક રાહ જોવી પડે છે, વહેલા મોડું હપ્તાનું થાય છે, એક હારે બે પણ ઘણાને આવી શકે છે. બેથી ત્રણ હપ્તા જો ખેડૂત મિત્રોને ન આવે તો તેની આ ઉપરની મેં જે બાબતોની વાત કરી તે જોઈ લેવી, જેથી કરીને બે હજારનો હપ્તો અટકો હોય તે મળી જશે. અને જો તમને આ વિડીયોની અંદર વેલ્યુ મળી હોય તો આ વીડિયો ખેડૂત મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને જેઓના બે હજાર રૂપિયાનો હપ્તો અટકેલો છે તેઓ તે આ બધી બાબતોને ધ્યાનમાં લઈને સુધારો કરીને બે હજારનો લાભ મેળવી શકે.